સફેદ દૂધનો કાળો કારોબાર ગુજરાતમાં પકડાયો, કારણ કે નકલી દૂધનો કાળો કારોબાર યુવરાજસિંહ જાડેજા દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. ખરેખર આ કામ તંત્રનું હતું, સરકારનું હતું, સરકારી વિભાગનું હતું, પરંતુ અધિકારીઓ એસી ચેમ્બરમાંથી બહાર નીકળી લોકોના આરોગ્ય સાથે થતા ચેડાને અટકાવવાના પ્રયત્ન શૂન્ય કરી રહ્યા છે. ત્યારે યુવરાજસિંહ જાડેજા દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી અને ત્યારે હુમલો કર્યો આ નકલી દૂધના માફિયાઓએ યુવરાજસિંહ અને તેમના સાથીઓ પર. એક સાથી ખૂબ જ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા, માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી છે, છતાં નફ્ફટ પોલીસ તંત્રે જે એફઆઈઆર નોંધી છે એ એફઆઈઆર હાસ્યાસ્પદ છે. આપણી સાથે યુવરાજસિંહ જાડેજા છે. આ નકલી દૂધના કાળા કારોબારની સાથે સાથે અધિકારીઓની નકામી કાર્યવાહીની પણ વાત કરવી છે અને ભોઠ જેવા બની બેઠેલા આ પોલીસ અધિકારી અને કર્મચારીઓ શા માટે આ નકલી દૂધ માફિયાઓએ કરેલા હુમલામાં આરોપીઓને છાવરી રહ્યા છે તેની પણ વાત કરવી છે. નમસ્કાર યુવરાજસિંહ.
Thank you. ખાસ કરીને
યુવરાજસિંહ, મને પહેલાં તો એ કહો કે આ કેટલા હજાર લીટર કાળો કારોબાર નકલી દૂધનો તમે ઝડપ્યો છો?
અત્યારે જે પકડાયું છે ને એ 10,000 લીટર છે. બીજું કે આવા બે ટેન્કર ત્યાંથી નીકળતા હતા હનુમાન ખીજડીયાથી. અને ચોંકાવનારી વાત એ પણ હું તમને કહું કે હનુમાન ખીજડીયાથી ટેન્કર નીકળે અને ટેન્કર બાયડ સુધી પહોંચે, બાયડ સુધી પહોંચવા સુધીમાં એક પણ વ્યક્તિ ટોલ ટેક્સ નથી લેતા, એટલે વિધાઉટ ટોલ ટેક્સ આવે છે. કઈ રીતે? તો કે ભાઈ હનુમાન ખીજડીયાથી નીકળ્યા એટલે દેડી કુંભાજીવાળા રસ્તેથી આગળ નીકળ્યા, કુકાવાવાળા રસ્તેથી, ત્યાંથી આટકોટ આવ્યા, આટકોટથી જસદણ ગયા, જસદણથી વિછિયા ગયા, વિછિયાથી ફેદરાવાળા રસ્તે, ફેદરાથી ધંધુકા, ધંધુકાથી તારાપુર ચોકડી, તારાપુરથી ખેડા, રઢુ, રઢુ થઈને આ કઠલાલ, કપડવંજ, મહુધાવાળો રસ્તો, ત્યાંથી જઈ અને સીધા બાયડમાં જાય છે. બાયડમાં ખાલી કરે છે, ત્યારબાદ બાલાસિનોરમાં ખાલી કરે છે. એટલે આ 10,000 લીટરનું ટેન્કર હતું જે એક અમે પકડ્યું છે. હજી આવા જોવા જઈએ તો બીજું ટેન્કર પણ એની પાસે છે, 3938 નંબરનું, હું ન ભૂલતો હોય તો. એ બે ટેન્કર ડેઇલી ભરાય છે અને ડેઇલી ત્યાંથી નીકળે. હવે વિચારો, જે ગામમાં એક બકરી નથી ત્યાં 10,000 લીટરનું દૂધ આવે છે. આવે છે ક્યાંથી? પેલા પ્રશ્ન થવો જોઈએ.
નહીં, પણ યુવરાજસિંહ, આ જે કાળો કારોબાર છે, નકલી દૂધ લોકોના જીવ લે, બાળકોના દૂધ લે, પ્રસૂતા મહિલાઓના પણ જે જીવ લઈ લે, એ પ્રકારનું આ ગંભીર કૃત્ય છે, તો આને આતંકી કૃત્ય ના કહી શકાય? ખરેખર તો આ ગંભીર બાબત છે.
ખરેખર જોવા જઈએ તો આ જે માફિયાઓ જે છે એ માફિયાઓ ખરેખર આતંકી, અને આતંકી કૃત્ય જ કહેવું પડે, આને રાજદ્રોહી કહી શકાય આપણે, કારણ કે એ આપણા નાગરિકો સાથે એને દ્રોહ કર્યો છે. નાગરિકોએ જે વિશ્વાસ મૂક્યો હતો કે દૂધ અમને પવિત્ર મળે છે, દૂધ અમને પોષણયુક્ત આહાર આપણે જેને કહીએ છીએ એ પોષણયુક્ત આહાર અમને મળે છે, પણ એ પોષણયુક્ત આહારના નામે એ લોકો ઝેર પાવાનું કામ કરી રહ્યા હતા, કેમિકલવાળું દૂધ પાવાનું કામ કરી રહ્યા હતા. એટલે ખરેખર આ આતંકી કૃત્ય છે. બીજી વાત કે હું આતંકીની હદ તમને હું બતાવું છું. ખાલી અમે આ દૂધની રેકી કરતા હતા, એમાં ના નથી પાડતા. અમે બાયડથી લઈ હનુમાન ખીજડીયા સુધી પહોંચી જાય એમાં ના નથી પડતા. અમારી પાસે જીપીએસ રેકોર્ડરથી લઈ તમામ પ્રકારના પુરાવા અમારી પાસે ઉપલબ્ધ છે.
જ્યારે હનુમાન ખીજડીયાથી દૂધ ભરાણું વડિયા પહોંચ્યું, વડિયા કહી શકે કે અવધ ડેરીની બાજુમાં HP petrol pump છે, ત્યાં એને ડીઝલ પુરાયું. અહીંયાથી 1 કિલોમીટર આગળ ગયા તો ત્યાં એને આખે આખું ટેન્કર અમારી ગાડીની આડે કરી દીધું. ગાડીમાંથી બે વ્યક્તિઓ ઉતર્યા અને બે ફાર્મ ગાડી ગલોચ કરવામાં લાગ્યા. બે ફાર્મ બોલવા માંડ્યા કે તે અમારી ગાડીનો ફોટો લીધો જ કેમ એમ. મને મેં ફોટો લીધો હતો, હું ના નથી પડતો કે મેં નથી લીધો, મેં લીધો હતો, ગાડીમાંથી ફોટો લીધો હતો. એટલે મેં કીધું ભાઈ તકલીફ શું છે, એવું ક્યાં લખ્યું ફોટો ન લઈ શકાય? એટલે એ કે તું દરવાજો ખોલ, નીચે કાચ કર, બરોબર, એટલે તને દેખાય તું કેમ ફોટો લઈશ એમ. એટલે પછી જરાક જે અપશબ્દો હતા, અભદ્ર શબ્દો હતા, એટલે મેં ગાડીનો દરવાજો નીચે ન ખોલ્યો. મારા ડ્રાઈવર હતા દિલુભાઈ કરીને, દિલુસિંહ ઠાકોર કરીને, દિલુસિંહ ઠાકોરને મેં કીધું કે તમે ગાડી રિવર્સ લઈ લો, આપણે જવા દઈએ. એટલે અમે અમરનગરવાળા રસ્તે નીકળ્યા. હવે તમે જોજો નેટવર્ક કેટલું જોરદાર છે. અમરનગરવાળા રસ્તે મેં પહોંચ્યા ત્યાં એક વ્યક્તિ આડું સ્પ્લેન્ડર ગાડી જેવી છે, સ્પ્લેન્ડર ગાડી નાખી દે છે આડી અમારા ગાડીની આગળ. ત્યાં મોટો બેલા જેવો પથ્થર છે એ અમારી ગાડી ઉપર ઘા કરે છે. આ તો ગનીમત એ રહી કે અમારી ગાડીના દરવાજાને અડીને એ પણ જતો રહ્યો. પછી હજી 5 કિલોમીટર આગળ ગયા, ત્યાં બીજું ગામ આવે છે, અમરનગર વડિયાવાળા રસ્તા ઉપર ત્યાં બીજું ગામ આવે છે. ત્યાં લોઢાનો એક મોટો રોડ એ અમારા ગાડી ઉપર ઘા કરવામાં છે, દરવાજાને ભટકાઈને એ લોઢાનો રોડ છે નીચે પડી જાય છે. જેતપુરની હદ ઉપર અમે પહોંચ્યા, ખીરસરા કરીને ગામ આવ્યું. એ ખીરસરા ગામમાં આગળ પહેલાં વહેલા આડી આડી ગાડી કરી દેવામાં આવે છે અને ગાડી જ્યારે આગળ કરી અને પાછળથી જેમ ઓલું સાઉથ મૂવીના ફિલ્મી સ્ટાઇલ આવે ને એમ પાછળથી અમારી ગાડી બ્લોક કરી અને બે ગાડીમાંથી લગભગ 10 કે 11 લોકો ઉતર્યા. બે ફાર્મ ગાડી ગલોચ કરી, જેના હાથમાં જે હથિયાર હતા એમ એકના હાથમાં લાકડાનો પાઇપ હતો, લાકડાનો કહી શકાય કે ધોકો હતો, બીજા પાસે પ્લાસ્ટિકનો હતો અને એક પાસે લોખંડનો. જે લોખંડનો હતો એનાથી અમારા કાચને તોડી પાડવામાં આવ્યા, મને બહાર કાઢવામાં આવ્યા, દિલુસિંહ ઠાકોરને ઢસડીને બહાર કાઢવામાં આવ્યા. પછી એના માથાના ભાગે લોઢાનો રોડ જે હતો એ મારવામાં આવ્યો. અને હજી અમે કહીએ છીએ કે પહેલાં તમારી વાત સાંભળો, તકલીફ શું છે અમને કયો. હજી અમે અમારી મર્યાદા નહોતી, અમે અમારી કહી શકાય કે ભાષાની ગરિમા પણ નહોતી, અમે ભાઈ ભાઈ કહીને વાત કરીએ, પછી તમે ઊભા રહ્યો, ઊભા રહ્યો, પહેલાં વાત કરો, કશું જ કોઈ સાંભળતા નથી. તમે વિચારો એટલું નેટવર્ક સ્ટ્રોંગ. આ ખેલ જે છે ને 10-15 મિનિટનો જ હતો, છતાં એક સૂઝબૂઝ અમારી એટલી જ હતી કે અમે 112માં પહેલાં કોલ કરી દીધો, 112માં જાણ કરી દીધી કે આવું થયું છે, આવું થઈ શકે છે, આના પર અમારી ઉપર જીવને જોખમ છે, તાત્કાલિક ધોરણે પીસીઆર મોકલવામાં આવે. એટલે જેતપુરની જે પીસીઆર વાન હતી એ ત્યાં જે આ ઘટના બની ને 10 મિનિટ પછી આવી. એટલે આ ઘટના બન્યા પછી તો પણ એ કંટ્રોલ થયું. પીસીઆર વાનને જોઈ અને જે લોકો હતા એ તરત જ ભાગી ગયા, અમુક લોકો ભાગી ગયા, અમુક લોકો રોકાણા. હવે વાત આવી ગુનો નોંધવાની. મેં ફોન કર્યો હતો 112માં, મારા નંબરમાંથી ફોન કર્યો હતો, પોલીસને હું બોલાવું છું તો મારા ડ્રાઈવર છે દિલુભાઈ, એને બીવડાવવામાં આવે છે કે તમારી પર સામી ફરિયાદ થશે, તમે મારવાનો પ્રયાસ. અરે મેં કીધું મારવાનો પ્રયાસ અમે કર્યો નથી, અમારી પાસે તો અમારા સાથે જે ઘટના બની એનો રેકોર્ડિંગ પુરાવો અમારી પાસે છે. અમારી પાસે માર મારવામાં આવે ત્યારે એ પુરાવો અમારી પાસે વિડીયોગ્રાફી અમે તરત ચાલુ જ કરી દીધી હતી, અમારી પાસે 2 વિડીયો ઉપલબ્ધ છે. તો કીધું અમારી પર કઈ રીતે? એટલે અમારા જે દિલુજી ઠાકોર હતા એને જેતપુરની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જેતપુરની સિવિલ હોસ્પિટલમાં દિલુજીને જ્યારે દાખલ કરવામાં આવ્યા ત્યારે એ પોલીસ સ્ટેશન એટલે કે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનના ઉચ્ચ અધિકારી એ જેતપુરની સિવિલ હોસ્પિટલમાં આવે છે રાતે 2 વાગે, અને રાતે 2 વાગે આવીને ધમકાવે છે કે ભાઈ અમે કઈ રીતે ફરિયાદ લખાવે છે, બાકી તું કહીશ એમ ફરિયાદ નહીં લખાય. અમારા દિલુજી એમ કીધું, ઉચ્ચ અધિકારીનું નામ નથી જાણતો, પણ ડબલ રેન્ક ડબલ સ્ટારવાળા અને 3 સ્ટારવાળા એ અધિકારી હતા.
કોણ હતા એ ઉચ્ચ અધિકારી?
હવે એ સમયમાં દિલુજીએ એવું કીધું કે ભાઈ મને જેમ યુવરાજસિંહ કહેશે બરાબર, યુવરાજસિંહ સાથે વાત કરીને પછી હું આગળ વાત તમારી સાથે કરીશ, ત્યાં સુધી વાત નહીં કરું. મને લાગ્યું છે અહીંયા ગંભીર ઈજા છે, મને માથામાં દુખાવો છે, હવે મારું અહીંયા સીટી સ્કેન કરવામાં આવે, મારા એમઆરઆઈ રિપોર્ટ કરવો છે, એમઆરઆઈ રિપોર્ટ કરવામાં આવે, પરંતુ એમાંથી કશું જ કાંઈ થયું નથી. હજી સુધી સીટી સ્કેન ત્યાં ન થયું. કેમ? કારણ કે દવાખાનાની અંદર સીટી સ્કેન મશીન નહોતું. અમારે એમઆરઆઈ કરવું, એમઆરઆઈ ન થયું. હવે એ કહે કે ડૉક્ટર, અમને પીઆઈ સાહેબ એવું કીધું જો ડૉક્ટર લખી દે તો અમે એ કે 307 લઈએ. એટલે કીધું કે ચલો ડૉક્ટર પાસે જાય. અમે સિવિલ હોસ્પિટલમાં ગયા, ડૉક્ટર એટલે એમડી ડૉક્ટર ક્યાં છે? તો કે એમડી ડૉક્ટર આ સિવિલ હોસ્પિટલમાં ક્યાંય છે જ નહીં, હજી સુધી આવ્યા જ નથી ક્યારેય. એટલે તમે વિચારો, હવે ડૉક્ટરના વાક્ય પાછું અમારે કે તો અમે લખીએ. પછી મેં એવું પૂછ્યું કે સાહેબ તમે આમાં કઈ કલમ લગાડશો? તમને કીધું 323-24 આઈપીસી અંતર્ગત લગાવીશું, કે મારા બારીની એમ. એટલે મેં કીધું 323-24માં કદાચ ગંભીર ઈજા છે, શરીરના ઉપરના ભાગે જો કોઈ વ્યક્તિને ખરેખર જીવલેણ હુમલો હોય તો ઘાતક હથિયારવાળો હુમલો હોય તો 307 લાગે. એ કે તું મને કલમ સમજાવીશ, તારે કેમ અમારે કરવાનું, અમે કઈ પ્રમાણે જ થશે. એટલે આ બહુ ગંભીર બાબત છે. એક તો દૂધનો કાળો બાર અમે રોકીએ, દૂધનો આજે કાળો કારોબાર છે એ રોકીએ છીએ, સામે અમારા વ્યક્તિ ઉપર આવો હુમલો કરવામાં આવે છે એની અમે ફરિયાદ નોંધાવવા જાય છે. અને હજી સુધી એ દિલુસીની ફરિયાદમાં જોવા જઈએ તો એ 307 જેવી ગંભીર કલમો જે છે એ ઉમેરવામાં નથી આવી. 307 તમને ખબર જ છે, ચૈતરભાઈ વસાવા ખાલી ગ્લાસમાંનો પ્રયાસ એમાં થઈ ગઈ. મારી ઉપર અહીંયા આ જ જગ્યા ઉપર કે ભાઈ મેં તો ખાલી ગાડી અહીં પડી હતી, રિવર્સ હજી તો ખાલી લેતો હતો, એક વ્યક્તિ ગાડી ઉપર આવીને ચડી ગયો, તે મારી ઉપર 307 થયેલી છે. ખેડૂત આંદોલન હોય કે બીજા ત્રીજા આંદોલન હોય તો 307 ત્યાં થઈ જાય, ત્યાં કોઈ પૂછવા ન જતો ગંભીર ઈજા છે, સાદી ઈજા છે, શું છે શું ને કંઈ નહીં. અને અહીંયા તો કે ભાઈ મેડિકલમાંથી જેમ મેડિકલ એમડી ડૉક્ટર એમ કહેશે એમ કરીશું. હવે આ કેવું? એટલે અહીંયા બધી પૂછપરછ કરવાની, અને જ્યાં સામાન્ય વ્યક્તિને આ બધું થઈ રહ્યું છે ત્યાં કશું જ કંઈ નહીં કરવાનું. હજી સુધી હું તમને કહી દઉં તુષારભાઈ, ડુપ્લિકેટ દૂધ પકડાણું, તમે વાતના સાક્ષી, ડુપ્લિકેટ દૂધનો રિપોર્ટ કરવામાં આવ્યો અમરેલી ખાતે સહકારી ડેરીમાં, એનો રિપોર્ટ આવ્યો, દૂધને ડિસ્ટ્રોય કરી દીધું. એટલે કે મુદ્દામાલ હતો એ ગયો, જે હતો તે. ફરિયાદ નોંધાઈ જવી જોઈએ ને. આપણે આ વાત જે કરી રહ્યા છીએ 3 દિવસ પછી વાત કરી રહ્યા છીએ, આ 3 દિવસ ગયા હજી સુધી એની પર દૂધની ઉપર ફરિયાદ, જે આ બોગસ દૂધ હતું, નકલી દૂધ હતું, જેની અંદર બધા પેરામીટર્સ બહાર આવી ગયા છે, સેમ્પલ ઉપરથી ટેસ્ટિંગ થઈ ગઈ, એટલા માટે હજી સુધી દૂધની ફરિયાદ નથી નોંધાણી.
આરોગ્ય વિભાગની આ ગંભીર બેદરકારી છે, તો શું કહેશો?
હું તો એવું માનું છું આરોગ્ય વિભાગની પણ ગંભીર બેદરકારી છે, તેની સાથે સાથે સહકારી મંત્રીની પણ આમાં ઘોર બેદરકારી છે, તેની સાથે સાથે ગૃહ રાજ્યમંત્રીની પણ આમાં હું બેદરકારી એટલા માટે માનું છું, અથવા તો કહી શકાય મુખ્યમંત્રીની બેદરકારી એટલા માટે માનું છું કે કોઈ વ્યક્તિ જાહેર હિતનું કામ કરે છે. આ જોવા જઈએ તો બધાને સ્પર્શતો મુદ્દો છે, આમાં કોઈ જગ્યાએ જ્ઞાતિ, જાતિ, ધર્મ કે પાર્ટી એ આવતું જ નથી અને પકડાયું છે, સાબિત થયું છે, તો ખરેખર થવું જોઈએ. આરોગ્ય મંત્રીને તો ખરેખર ચિંતા કરવી જોઈએ કે આ દૂધ, હું યુવરાજસિંહ તરીકે એટલું કહું છું, આ તો મેં પકડ્યું છે, 3 વર્ષથી ચાલતું હતું. કેટલા?
3 વર્ષથી. અને આ દૂધ પીવાના કારણે કઈ કઈ બીમારીઓ થાય ખબર? કેન્સર જેવી બીમારીઓ થાય. આ દૂધ પીવાને લીવર ડેમેજ થઈ શકાય આ દૂધ પીવાને, કારણ કે યુરિયા છે અંદર. આ દૂધની અંદર કહી શકાય ડિટર્જન્ટ છે, આ દૂધની અંદર લાળ છે, આ દૂધની અંદર મટન ફેલો છે, બીફ ફેલો છે, બીફ ટેલો, મટન ટેલો છે, આ બધું જ છે અંદર. એટલે માંસાહાર દૂધ એ આપણે પીતા હતા અત્યાર સુધી, માંસાહાર દૂધ પીએ ને, પણ આ જે અંદર ડિટર્જન્ટ છે કે યુરિયા છે એની કારણે ગંભીર બીમારીઓ થાય છે, કેન્સર. હમણાં જ તમે જોયું છે કે પોલીસ ભરતી ચાલી રહી છે, આ 20 દિવસની અંદર 10 લોકો ગુજરી ગયા. કેમ? તો કે ગ્રાઉન્ડ ઉપર દોડતા અચાનક હાર્ટ એટેક આવી ગયો. આ કાર્ડિયાક એરેસ્ટ જેને આપણે કહીએ છીએ એ આવે છે શા માટે? આ ગંભીર આવ્યા બેદરકારી જે મિશ્રણયુક્ત આવું અથવા તો કેમિકલયુક્ત આપણે ખાવાનું ખાઈએ છીએ એના કારણે. ખરેખર આરોગ્ય મંત્રીએ સ્વતઃ આમાં સંજ્ઞાન લેવું જોઈએ તાત્કાલિક ધોરણે. આ સામાન્ય લોકોને સ્પર્શતો મુદ્દો છે. નાના બાળકોને આપણે દૂધ પીવડાવી રહ્યા છીએ, દૂધને આપણે પવિત્ર માનીએ છીએ, ધર્મગ્રંથો એમાં પણ આપણે પવિત્ર માનવામાં આવે છે, પણ આ પવિત્રના નામે અપવિત્ર જે કૃત્ય કરવામાં આવે છે અને આતંકી કૃત્ય એ કરવામાં આવે છે, રાજદ્રોહ જેવું કૃત્ય કરવામાં આવે છે, છતાં પણ તમારા દ્વારા આની ઉપર ચૂંકે ચાક કરવામાં નથી આવતી. જે વ્યક્તિ પીડિત છે એની ફરિયાદ લેવામાં નથી આવતી, દૂધ ખરાબ પકડે છે દૂધની ફરિયાદ નથી લેવામાં આવતી, તો કરવાનું શું? લોકોએ તમને ચૂંટીને ઘણી બધી ઉમ્મીદ સાથે અહીંયા આરોગ્ય મંત્રી બનાવેલા છે. ખરેખર તમારે આરોગ્યની રક્ષા કરવાનું કામ તમારું હોય છે, પરંતુ આરોગ્યના જે ભક્ષકો છે એને ભક્ષકોનું પકડવાનું કામ પણ તમારું તંત્ર એ બેફામ થઈ ગયું છે ને કરતું નથી. એટલે આ દૂધનો વેપાર બે લગામ રીતે એટલા માટે જ ચાલી રહ્યો છે, કારણ કે હજી સુધી તમે એક વખત પણ એમાં કોઈ જાતની નક્કર કે દાખલારૂપ કાર્યવાહી નથી કરી. એ એટલા માટે જ આ બધી જ જે અત્યારે સિન્ડિકેટો છે ચાલી રહી છે. એટલે આરોગ્ય મંત્રી શ્રી, આ તમારા નેજા હેઠળ અને તમારી છત્ર છાયાને કારણે જ, આ તંત્ર અને માફિયાઓની મિલીભગતને કારણે જ આ કેમિકલ યુક્ત દૂધનો વેપાર એ ચાલતો હોય એવું સ્પષ્ટપણે લાગે છે. કારણ કે તમે મૌન છો, તમે બધું જોઈ રહ્યા છો, તમને બધી જ ખબર છે. એવું નથી કે અમે લાઈવ એટલે તમને ખબર પડી, તમને પહેલેથી બધી ખબર છે. તો તમે હજી સુધી આની પર કોઈ એક્શન નથી લીધા. ખરેખર આ ગંભીર બેદરકારી નથી, આ સુનિયોજિત રીતે ગોઠવણ કરેલું કૃત્ય હોય એ પ્રકારનું છે.
નકલી દૂધ પીતા રહો, મોજ કરતા રહો, આ સ્થિતિ છે ગુજરાતની અંદર આરોગ્ય વિભાગની. આપણા તમામ સરકારી બાબુઓ શું કરે છે, જેમની આ જવાબદારી છે, એ મંત્રીઓ શું કરે છે એ સવાલ થાય. પરંતુ જો તમને હિન્દુત્વનો ડોઝ દેવામાં આવે તો યાદ કરજો કે આપણે આ દૂધ બજારમાંથી ખરીદી ભગવાન શંકરને પણ ચઢાવીએ છીએ. નમસ્કાર.